અને પગમાં ઘોડી લે ખોરા, આંગળી ઉતારીને પીછે લાગુ, એ મને ઘર ઘરો કરને ઘોડા. ઠે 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 ઠે. હાલી હાલી થઈ ગયો. જુનાગઢથી આવી ગયો, મોણિયા સુધી જાઉં. આ ગામના પાદરમાં એક બેન પાણી ભરે છે. એ બેનને પૂછી લઉં, બેન આ કયું ગામ છે? પાદરની પનહારી પૂછું મારી બેન, આ ક્યાં ગામનું પાદર છે? એ મારી બેન.
ભાઈ, તમારે જવું છે ક્યાં?
એ મોણિયા ગામ જાઉં છું.
મોણિયાના પાદરમાં ભાઈ ઉભા જ તમે.
મોણિયાના પાદરમાં આવી ગયો.
આવી ગયા, આવી ગયા.
તો માનું મંદિર ક્યાં બાજુ છે?
ભાઈ.
નથી.
અરે હોય જ ને.
ક્યાં?
ભાઈ, લીલા નેજા દેખાય જો હવે એ નાગબાઈ માતાજીના.
લાગત પંખા ફરે, મંદિરમાં ફરે.
હા, હોય જ ને, માતાજી પણ.
હોય હોય. તો માને કયો ને એક ભાઈ અંદર આવવાની રજા માંગે છે.
નામ પગ વગર તમારું નામ શું છે એ તો પેલા કયો.
મારું નામ માનણભાઈ લીંબાભાઈ.
લીંબાભાઈ.
લીંબો મારો બાપો છે બેન, નામની પથારી ફેરવતાની મુદતમાં.
તો તમારું નામ?
મારું નામ માનણ લીંબા.
પેલું નામ લીંબાભાઈ.
લીંબો એ લઈ ગયો, એનું નામ ને આપણું નામ મૂકતો ગયો ગંગડી, અને હું ના પાડતો હતો.
હવે ભાઈ તમે લીંબાભાઈ.
લીંબો મારો બાપો છે બેન, કેટલા નહીં સમજાવવા તમને.
માનનભાઈ.
હા, માનણભાઈ લીંબાભાઈ.
આમ કેટલા ઉભા રહ્યો?
હા.
કેટલા ઉભા રહ્યો?
શેકા ઉપર કે ભાઈ ભાઈ સાહેબ કઈ
વાત ન આવે છે તો ઉભો રહેવાય કે?
એ એવું.
ચાલો, માતાજીની રજા લઈ આવો.
માતાજી કે કલેક્ટરની ઓફિસ છે.
અરે, કલેક્ટરની ઓફિસ તૂટી પડે હો.
એવું છે? જાવ જાવ, કયો એક ભાઈ આવે છે.
અહીં ઉભા રહેજો.
હા, હું કે હા.
હા, એ નહીં.
જો.
લીંબાભાઈ.
હા, લીંબો મારો બાપો છે. ઓ ભાઈ, ઓ ભાઈ.
બતાવી જાય.
એ બા, એના ઘોડા છો તમે.
માનનભાઈ.
માનણભાઈ લીંબાભાઈ, જુનાગઢ ગામ.
અટક કઈ તમારી?
લીંબડિયા. નંદલેશ્વર કૃપા આપણી ડેલી ઉપર લખેલ છે. લીલા કલરની ડેલી છે.
મને બોલા બહુ છે ભાઈ.
આ જુનાગઢની પથારી આપણે ફેરવી.
કેમ કોઈ જુનાગઢથી કોઈ લીંબાભાઈ?
આ લીંબો મારો બાપો. માનો માનો માનો.
કોઈ જુનાગઢથી કોઈ માનનભાઈ કરીને અંદર આવવાની રજા માંગે છે, એને આપણા દર્શનનો લાભ લે.
બેગમજી, બે ભાઈને સન્માન સહિત આવવા દો.
લીંબાભાઈ, લીંબાભાઈ.
લીંબો બાપો છે.
ભાઈ, તેમાં આજ સુગર પકડીને આવ્યા હો.
હા, બે કીધું. સુગર કાંઈ એક ત્રણ દીધે પકડી નહીં, પછી હાથ વાગ્યા. ત્રણ દીધે એના ત્રણ ચાલુ વરસાદના બેન હોટલુમાં ઉતા પડે. ખાટિયા.
હોટલમાં આખી રાત થઈ ગયો. સાહેબના એ રાઈતે માઈકો લઈને એ એની સાથે મારા માથે. કાઠિયા હોટલમાં કોઈ ના રે ભાઈ, કોઈ બોલાવે રે ભાઈ.
ભાઈ હેમાભાઈ,
આ લીમો બાપુ બે
હવે તમે છે ને માતાજી કીધું એને માન છે ખુશીથી અંદર આવવાની.
હા, ખુરશી હું નથી લઈ આવ્યો.
અરે ખુશી નહીં, ખુશીથી એમ
તો મેં ખુરશી હું જુનાગઢ કે આવ્યો લઈને આવું ને કીધું ને, હાલો બાપા.
કીધું, કીધું માતાજી જાઓ.
હું થયું?
ભાઈ જાય કોઈ દેવદર્શને ગયા કે નથી ગયા?
દેવદર્શને જાઉં છું તો તમે પાછો ધક્કો મારી દો.
આ જોડા પહેર્યા પગમાં ચંપલ પહેરી ન જવાય.
આ સોડા ક્યાં? આ સોડા ને આ સાંભળો ને ક્યાં છે?
હા,
આ તો રસના છે.
અરે એ રસના હોય કે ચામડાના હોય, મંદિરમાં ન જવાય.
હા, નો જવાય.
500 ના હોય, 1000 ના હોય, 5000 ના હોય કે 10,000 ના, એનું સ્થાન ક્યાં?
એનું સ્થાન આયા પગથિયે, એ પગમાં
એવી તેવી જમીન ઉપર આપણે આવેલા હોય, મા ભગવતીના મંદિરમાં ન જવાય.
નો જવાય.
ચંપલ આવ્યું ઉતાર.
મેં કોઈ દી સંપર્ક ઉતાર્યા જ નથી બેન.
માતાજીના મંદિરથી કોઈ લઈ નહીં જાય.
આ કોક લઈ જાવ બેન, ભલે સંપર્ક ઉપર જઈએ ફરો આપણે બે.
અરે ભાઈ, તમારે કોઈ ચંપલ અહીંથી લઈ જાય ને એને નાગબાઈ માતાજી બે આંખે આંધળા કરે.
હા, નાગભાઈ માતાજી કહે કે આંધ્રા કરે તો હું ગોતી ગોતી આંધળી નો થાય.
ભાઈ
બ્રાહ્મણના દીકરા એવા છે.
અરે દુખી બ્રહ્મણા.
બ્રાહ્મણના દીકરા એવા છે. તો ભાઈ ધ્યાન રાખજો. એ ભાઈ શનિવારે
જો મારી વાત સાંભળો પહેલા.
જાઓ બેન.
હું કહું,
તમારું નામ શું કીધું તે?
મારું નામ ઉજળી.
હા, તમારું નામ?
ઉજળી કીધું.
વાહ, ગુજરી બેન, વાહ.
અરે ઉજળી નહીં, ઉજળી ઉજળી. મારી વાત સાંભળો, માતાજી પાસે નિરાતે નમ્રતાથી વાત કરવાની, સભ્યતાથી.
કઈ રીતે?
નીચે બેસી જવાનું, શાંતિથી વાત કરવાની.
હા,
ઊંચો અવાજ રાખવાનો. મારી હારે જેમ વાત કરો છો એવી રીતે નહીં, મા ભગવતી હારે
ઓલું હું
શિસ્તનું પાલન કરવાનું.
આ સિસ્ટર પાસે તો ગયો તો બપોરે દવા લેવા.
અરે સિસ્ટર નહીં, શિસ્તનું પાલન.
સિસ્ટરનું પાલન, મેં કીધું સિસ્ટર એમ દવાખાનામાં ઊભા હોય.
હા,
તો હવે સાહેબ તમારા છોકરા બધા કેમ આનંદમાં છે?
દ્વાર બંધ થઈ જાય હો માતાજીના પછી.
તો જલ્દી જાઓ. હે માં, મને હવે હાજર માંદો રાખી દો. હાલો લ્યો સાંડલા વાળા ભાઈ.
આમ બે માતાજીના મંદિર આમ કોણ?
કા
એ આમ તો ભાઈ માણા બે હરખા બેહો, હરખા બેહો, સાપત ભાઈ માણા બે હરખા બેહો.
તો બાઈ મને ક્યાં નાખી દીધું? આપણે ગુબડું થયું તો આપણે આમ નો બેહી હતી.
જ્યાં નો બેહાય એમ માતાજી.
આ ગુબડું ફૂટી જાય ભગવાનો.
સરખી રીતે બેહો ભાઈ.
અમે તો માંડ પડી એમ બેહીએ. હાલો લ્યો.
તમારે એક છોકરો મારી હારે.
બોલો હવે. એ આ પગમાં જે પગ ચડાવી ન બેહાય માતાજી અમે.
હે? કા?
અરે પણ અહીંયા માતાજી અમે પગ
બાબા, હું વાતો છે.
પણ રોજ બેહાય.
આ પગ કોનો છે?
તમારો છે.
આ પગ કોનો છે?
એ તમારો.
આ પગ નો વળીને આ પગ ઉપર જાય ને એમાં ઢોલકી વાળાને હું લતોડ લાગે.
નો બેહાય માતાજી. અરે
માં, અમે આવ્યા.
જય માતાજી.
જય માતાજી.
ક્યાં ગામથી આવો છો?
જુનાગઢ કાબે.
નિરાતે નિરાતે શાંતિથી વાત કરતી સાંભળે છે.
જુનાગઢ.
હા, જુનાગઢ.
તમારું શુભ નામ?
શુભો આવ્યો નથી, હું એકલો જ આવ્યો છું.
અરે ભાઈ, શુભ નામ, તમારું નામ શું એમ પૂછે.
તો ઠેક, મેં કીધું શુભાનું કયો, મારા ભાઈનું નામ શુભો છે એટલે.
અરે શુભની વાત નથી.
શુભાને ઘેરે રાખ્યો. મેં તું શુભા ઘેરે રે, હું કરવા રાખ્યો ખબર? બે ભાઈ વરસાદ એક કપડાને જોડી છે એટલે પેલો ઉઠે પહેરે ને બાકી બોલનું ઉઠે શુભો હૂતો છે.
શું નામ છે તમારું?
મારું નામ માંડણભાઈ લીંબાભાઈ લીંબડિયા.
માનવ.
જુનાગઢ રહું છું. નરસિંહ મહેતાનો સોરો છે ને એના પાછળની ગલીમાં રહું છું. નિમલેશ્વર કૃપા નામ લખેલ છે, લીલા કલરની ડેલી છે.
બધું એ લીંબાભાઈ, લીંબાભાઈ, હું આ ભૂલાવી ગયા.
પણ લેબે તમે નામ
હું
આ ભાઈને નથી કે ગોળીયું ઝપટવું લાગે છે, હાકળ ગરમ કરો.
બોલી આ તલવાર મંત્રેલી છે જાતો.
એ બેન, હું કયો છો તમે? આ તમે બધા હું સમજી લીધું?
જોડ્યું છે કઈ?
જોડિયું નથી, સપટિયું નથી, કાંઈ નથી. હું એ માર્કો પલ્લો નથી, અહીં ઠુકડે રહું છું ઉપલેટા.
પારકો ભલો.
બહુ શેટો નથી રહેતો.
અરે કઈ વરગાર છે? વરગાર તો માતાજીના મંદિર નીકળી જાય હો, આ તલવાર મંત્ર.
ના, કાંઈ નથી, કાંઈ છે નહીં. ના ના ના, નવરાત્રી આવી ગઈ છે એટલે કાંઈ ના હોય બેન, રહેવા દે.
અત્યારે જ હોય નવા દિવસોમાં જ.
ના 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 ના, હું એ નથી. આઉ!
તો મા ભગવતી હારે શાંતિથી નમ્રતાથી વાત કરે.
મને છોડ્યું થાય નહીં, પણ તમે ભેગા થઈને છોડ્યું કરી દેવો.
બરોબર છે બેટા, દર્શન માટે આવ્યા છો?
હા, માં દર્શન હાટુ આવ્યો છું.
એ
આ એ કઈ કૂપન નો માલ લેવા નથી.
દર્શન કરી લીધા તો જાઓ.
એ
સીટી નીકળે છે કૂપનની.
કે દર્શન કરી લીધા તો જાઓ એમ કહે છે તમને.
તો માં, હું જુનાગઢ થી આવું છું છે.
જુનાગઢ થી આવો?
હા, માંડણભાઈ મારું નામ છે ને બાપુ જુનાગઢના રાજા નથી રામાનલિંગ બાપુ, એનો હું શું થાવ?
હા,
લેડી છે.
આ ઈ પડસાદ.
ડેલી એને ખાનું કઈ.
હા, ઠીક એવું છે. મેં કીધું ટિફિન નું ખાનું એમ.
એટલે હાલો તમે સાહેબ પીવા હાલો.
સાઈઝ હું નહીં પી બેન, એ સાઈઝ ની મને ખટાશ ની ડોક્ટરે ના પાડી છે.
તો છાશ નહીં હાલે?
નહીં, દહીં નહીં હાલે, દહીંમાં ભેજામારી થાય એટલે.
દહીં? દૂધ?
દૂધમાં હું ટોકાઈ ગયો છું.
માખણનો પીંડો?
માખણ નો પીંડો મજા આવે.
ભાઈ, તમે અમારી ચારણી ભાષાની અંદર સમજ્યા નથી.
હા,
અમારી ચારની ભાષાની અંદર છાયું એટલે હીરામણ કહેવાય.
હીરામણ કહેવાય.
જાર માતાજીના રોટલા, બાજરાના રોટલા, માથે માખણનો પીંડો, ગોળનો ગંડો, સાઈડમાં તળેલા મરચા પડ્યા હોય, છત્રી પ્રકારની છાશ હોય,
રોટલા, રોટલા, હા હા, હા, છત્રી પ્રકારની સાઈઝ ના હોય. છત્રી પ્રકારની સાઈઝ કઈ રીતે બેન?
જુદા જુદા.
ઘેરે ઘેરે થી ઉગરાવી પિયાલો પિયાલો. હા હા, સો સો. તો હાલો બેન, મારે ખાવું છે.
હવે નોય ભાઈ, ટકોરા હવે નો કાલે મહારાજ આવે ને એની હારે ખાજો.
તો હવે હું જાઉં બેન? અરે માં જાય છે બાબા.
કોઈ ભાઈને કઈ હડકાયું કૂતરું અડી ગયું લાગે. હડકાયું હતું કે સાદું હતું? હડકાયું હતું.
ખડકાયું નતું, ખાધું નતું ત્યાં. આ છપ્પન એક જ છે, એક છે.
આ દર્શને બહુ આવે છે ને પબ્લિક વધારે. મારી વાત સાંભળો, કોઈ ઠેબે આવી ગયું હોય, બાકી અડે લીએ નહીં કોઈ.
અરે લે હું ને આમાં આખા આખા મંદિરના રાઉન્ડમાં ગોતી ગોતી નાંદરી નું આ એક જ પડ્યું છે, એક એક છપ્પન જ નથી.
અરે ભાઈ, ઠેબે આવી ગયો, આડો અવળું વયું ગયું હોય ક્યાંક. કા જો છોકરા,
છપ્પન નથી બેન, છપ્પનનો રસ્તો કરો.
માતાજીનો પરચો જોવો છે તમારે અત્યારે?
હા, અત્યારે જોવું એ જ ને.
તમારું ચંપલ હમણાં આવી જાય.
કઈ રીતે?
જો તમે મા ભગવતીના 21 દિવેલિયા માનો, દિવેલિયા 5 રૂપિયાનું એક દિવેલિયું, જાજુ નહીં, તમે ગરીબ માણસ લાગો એટલે
21 દિવેલિયા, દિવેલિયા, 5 રૂપિયા એક માણસ હોય એટલે 5 રૂપિયા એક દિવેલિયા.
21 દિવેલીની માનતા રાખો, તમારું ચંપલ આવી જાય.
એના પૈસા કેટલા થાય?
105 રૂપિયા.
105 રૂપિયા થાય. 105 રૂપિયા સંપલ નથી, નકરા 45 રૂપિયા, કંઈક સસ્તું કરો.
મોંઘું પડે,
મોંઘું જ પડે ને.
નહીં પોહાય તો 3 વખત અંતકરણથી શુદ્ધ હૃદયથી નાગબાઈ માતાજીની 3 વાર જે બોલો એટલે જો મા ભગવતીનો પરચો. એ હું એ બધી જે બોલાવો એટલું બધું.
ભાઈ બધા ભાઈ સાંડલા વાળા જે બોલજે, મારું સંપલ આવી જાય, તને કઈ વાંધો છે? બોલ નાગબાઈ માતની જય, નાગબાઈ માતની જય, નાગબાઈ માતની જય. માને દેખાડતા
અને આમ જો તારા કઈ ભાવ હોય માતાજીને પ્રેમથી ને બરફી, પેંડા, કાજુ કતરી 2-5 કિલો ગરીબ કિલો લેતો આવજે.
ઈ તો છોકરાને બે નથી, છોકરાએ બાપાને બિસ્કુટ મારવો બે છે.
આ તો અંદરથી ભાવ જાગે થોડી વાત છે.
ના પણ ભાવ ક્યાં દીધા કે લુખાઈશ છું.
આવી ગયા ને ભાઈ?
હા બેન, આ સંપલ લઈ કોણ ગયા હતા?
કોણ?
આ સંપલ
એ આ થોડી અમને ખબર છે કોણ લે. જો આ લઈ ગયો તો.
આ ટેટી વાળો. એ તો મેં એને કઈ કીધું નહીં. દેખતો નથી. ઓય ઓફિસાનું કહેવાય ના. ભૂલતું નથી.
હા, ઉજતું નથી જન્મથી. ભાઈ, તારે ડિસ્પ્લે ફેલ છે, કંપની ફોલ્ટ છે. હા, કહેવાય નહીં, કિસાડો કિસાડો કહેવાય નહીં, છે બાટો. નો કહેવાય, નો કહેવાય. સુરદાસ છે. આ લઈ ગયો તો ભાઈ. શું પણ મેં તને કઈ કીધું નહીં, સારો કહેવાય તું ભાઈ. જો મેં તને કઈ કીધું તો દીકરા પહેરવા સડી ન તો આવા ધંધા કરે રાંધરીના. મેં સતાધારથી ઉપાડી રહ્યા. એમાં તું મારા ચપ્પલ લીધે કેમ મેળ પડે?
એ આવજો.
હા, તો
બેટા મિતબાઈ, જુનાગઢનો રા ગંગાજળિયા કાલે ગરીબ ચારણના મેજમાન થવાના છે. શેરી અને ગલીએ સાથિયા પુરાવો, આશા પાલવના તોરણ બંધાવો, ઢોલ તાંબાનો દુષ્કે વગડાવો, રાને વધાવવાની તૈયારી કરો. બેટા મિતબાઈ, સારી સારી બાગોના ફૂલ વીણી અને રાને વધાવો. આંગણા સુહાવો હે બેન, મારે આંગણા સુહાવો. અરે હો મારા આંગણા સુહાવો.
સુહાવો બેની તમે સુહાવો એ
એવી સારી સારી બાગોના તમે ફૂલ વીણી લાવો. એવી સારી સારી બાગોના તમે ફૂલ વીણી લાવો. હો મારા વીરાને વધાવો.
સારી સારી બાગોના ફૂલ
બાંધી તલવાર ને વીરો ઘેર આવ્યા, મારો વીર ઘેર આવ્યા. હો ધણીને ફૂલડે વધાવો.
તૂટી તો
હે ધન ભાગ્ય મારે આંગણે આવ્યા સોરઠના સિરદાર વધાવો રાને કુમકુમા હાર ભરી નથી આજી. હે ચંદ્ર સૂરજ બેટા મિતબાઈ, બેટા મિતબાઈ, ખુશાલીના પ્રસંગે કા મન ખુશી થતું નથી. સારું થાવું કે નઠાળું થાવું કાંઈ સમજાતું નથી. કેમ રા આણી મેર?
આજ આણી મેં તો એ જ કે શિકારે નીકળાતા રસ્તો ભૂલ્યા છે. મને એમ થયું કે આજ મોણિયા ગામ નજીક છે, આય માના દર્શન કરતા જાય.
ભોળાનાથ, શંભુ ભોળાનાથ તમને હંમેશને માટે રસ્તો ભૂલાવે અને અમારા મોણિયાની અંદર લઈ આવે. આપ આવવાથી મોણિયા પવિત્ર થાય રા.
આય શિકારે નીકળાતા રસ્તો ભૂલ્યા છે. આજ અમને એમ થયું કે મોણિયા ગામ નજીક છે, આય મારા દર્શન કરતા જાય.
ભલે રામ, આવો રા બિરાજે. બેટા મિતબાઈ, આજે રાને આવવાથી સર્વે ચારણની દીકરીઓ રાસ દોહાની રમઝટ બોલાવે છે. જેમ શ્રાવણ અને ભાદરવો વરસતો હોય એમ ટપક ટપક તારી આંખની માલિપા આંસુ. શું વાત છે બેટા મિતબાઈ?
અરે આ એ તો હું જાણું છું, કારણ કે નવ હોરઠના ધણી આપણે ત્યાં આજે મિજબાન થયા છે. બધી દીકરીઓ સારા સારા ગરબાને લોકગીત બોલે છે, પણ આ તમે કેમ સમજતા નથી?
શું વાત છે બેટા મિતબાઈ?
અનગઢની યારે ને સરોવરની પારે બધી દીકરીઓ પાણી ભરવા જાય ને ત્યાં મને નભાઈ કહીને બોલાવે છે.
સમજુ છું બેટા મિતબાઈ.
અને આય, તમે તો જાણો છો, કારણ કે આ દુનિયામાં જેને ભાઈ ના હોય ને કાંઈ ના હોય, એક ભાઈ હોત તો કેવું સારું હોત આય.
બેટા મિતબાઈ, સમજુ છું કે આ જગતની બાઈઓ તને નભાઈ કહીને મહેણા મારે છે, પણ અફસોસ ન કરાય, કારણ કે આજ તો જુનાગઢનો રા ગરીબ ચારણનો મહેમાન બન્યો છે. નેહડાની અંદર જાઓ, સોને શણગાર સજી કંકુ ને કંકાવટીની થાળી લઈ રાના કપાળે ચાંદલો કરી તેના મીઠડા લઈ અને ધર્મનો ભાઈ બનાવો. આ જગતની બાઈ તને ભાઈ નહીં કે.
અરે આય, એ તો નવ હરખના ધણી કહેવાય. એવા રાજા છે જેને ગાદીને અડવાથી રક્તપિત્ત કોઢ મટી જાય. પણ આય, ઈ મારા ભાઈ થાય.
જરૂર બેટા મિતબાઈ, ચાલો નેહની અંદર સોને શણગાર સજી.
ભલે આય, હમણાં જ દેશમાં જાવ, કંકુ કંકાવટીને ચોખા લઈને આવું આય.
મનાર મોણિયા વાળા આઈ નાગબાઈ માં શું કહેતા હતા?
શું કહેતા હતા?
કે જાઓ મિનંદે 16 રાને વધાવો.
વધાવો.
અને જો મિનંદે મને ચાંદલો કરે ને તો ધર્મના બેન થાય.
કરે બેન થાય.
બેનને કોઈ દિવસ કેદ ન કરાય.
કેરાય.
તો હવે મારે શું કરવું?
બાપુ, આમ ફરવું તેમ ફરવું વાસ છે મુદાન. આમાં ભૂલ ખાવ તો ધાસી ભરેલું કામ છે. જેમ કુંભાર ભગતનો ચાકડો ભરે ને બાપુ, એમ તમારે ફરવાનું.
હા.
કાંઈ મિનલ ચાંદલો કરવા આવે નહીં એટલે મોટું ફેરવી લેવાનું. અને શીખ હંમેશા માટે અપશુકન છે.
હા હા,
હું તમારી સામે શીખ ખાવ ને એટલે તમારે મોઢું ફેરવી દેવાનું, બરાબર?
એમ તો તને મોકે શીખ નહીં આવે તો?
શીખ નહીં આવે તો નાકમાં હાઠીકા ભાગી, બાકી શીખ ખાય.
એમ ભલે તું મને જરાક શાન બતાવજે.